બોળો. વૈશાખ મહિનાને બળબળતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવીને ઊતરી પડ્યો. પોતે ને ઘોડો બેય પરસેવે નાહી રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથપગ ધોવા લાગ્યો. ગામનું નામ ભૂંભલી છે અને વાડીના ધણીનું નામ છે સોડો માળી. સોડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહીલુહાણ કરી નાખેલા કાંધ, સોડાએ ઉમેળી ઉમેળીને તોડી નાખેલા પૂંછડા, બેસુમાર બગાઓ, લોહી માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે. એકસો ને એક કાણાવાળો એ કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પાણી રહે અને ચીથરાયેલ એ સોંડો અસવાર એ બે બોખા નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો વાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતા હાંકતા સોડાએ વાત ઉચ્ચારી, ક્યાં રેવા? રેવા તો ભાવનગર. ત્યારે તો રાજના નોકર હશો? હા, છીએ તો રાજના નોકર. સપાઈ લાગો છો, સપાઈ. હા, સપાઈ છીએ. તમે નમક હલાલ કે નમક હરામ? કેમ ભાઈ? નિમક હરામ કે નિમક હલાલ વળી કોને કહેવાય? નમક હલાલ તો તો ઠાકોરને કહો નહીં. શું? કે આખો દી સાંસલા અને કાળિયાર જ માર્યા કરશે કે વસ્તીમાં સામો કોક દી જોશે? અને રાણીઓના ઓરડામાં ગયો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવા ધાન ન રહેવા દીધું. ઈ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય. સોડો તો કોસ હાંકતો જાય ને રાજાને બેસુમાર ગાળો દેતો જાય. અસવારનું મોં મલકાતું જોઈને સોડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કકડીને ભૂખ લાગેલી. સોડાની શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઉલટી વધી. સોડાએ એને પૂછ્યું, ભાઈ, ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ? શું આપે કાળજા અમારા? તમે બધાએ ભેળા થઈને ખેડૂના ઘરમાં ધાન રહેવા દીધું છે. બોળો ખાવો છે, બોળો? બોળો શું? બાપ ગોતર બોળોય દીધો નથી ને? એમ બોલી સોડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી તે ઉતારી. છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને ખેડૂ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય, એનું નામ બોળો. સોડો પોતાને માટે સવારે બોળો લઈ આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે શીળેરે હવામાં ઘણી વાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક દડિયો બનાવીને સોડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો.
ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરીને એણે કહ્યું, વધારે છે? સોંડે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ? મારે ખાવાય નથી રહેવા દેવું ને? એમ કહીને બીજો દળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સોડાએ આખી દોણી ખાલી કરી. બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું. તેમ દુઃખ દાજથી ભરેલા એક ખેડૂતને આટલી ઉદારતા જોઈને એનું અંતર ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી. શિકારી સવાર થયો. જાતા જાતા એણે પૂછ્યું, ભાઈ, તારું નામ શું? સોંડો. મુસાફરે ગજવામાંથી નોંધપોથી કાઢીને નામ લખી લીધું. સોંડો બોલ્યો, કેમ? બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સીધે લખે છે બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ, ભાવનગર કોઈ દિવસ આવશો ને? હમ, ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાહી ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય. તે તો વળી બોળો ખાધો ને નામેય લખ્યું એટલે ઓળખીતાને બે ઢોસા વધુ લગાવ્યું, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. બીજા દિવસનું મોં સુજાણું થયું ત્યારે છાસ રોટલો સિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પે અને ઢાંઢા સોતો સોડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોંડો માળી કોનું નામ? મારું નામ સોંડો. એમ કહીને ધડકતે હૈયે સોંડો થંભ્યો. કોણે બાપ? ઠાકોર વંજેસંગજીએ પંડે. આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી. એને ગઈકાલની વાત સાંભળી લાગ્યું કે નક્કી કાલ મેં ગાળિયું દીધેલી ઈ ઓલ્યા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. બોલાશ સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલા. એમને કંઈ સમજ ન પડી. સોંડાએ બાયડીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોશ મેલી દઈ સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જતા જતા મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે, પણ ભેળા ભેળ ઠાકોરને મોઢા મોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી દેવા છે. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? સોડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરાઈ ત્યાં સ્તબ્ધ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! સોડો ભયભીત બની ગયો. ઠાકોર વજેસંગજી એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ. તમને દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે.
સોડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલતદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ, પરમાનંદદાસ, શું કહ્યું? આ ભોળિયા ખેડૂના વગર ઓળખ્યને આદરમાન? એ મીઠો બોળો અને એથી મીઠી એની ચાચુકલી ગાળો. એવી મજા મને આ મોલાતિયુની મીઠાઈઓમાં નથી પડી. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીન ને એક કોસની વાડી છે. મહારાજાએ જેસાભાઈને વજીરને કહ્યું, એક ત્રાંબાનું પતરું મંગાવો. ત્રાંબાનું પતરું આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું, સોડાને બાર સાતીની જમીન અને છ વાડીના કોસ આપવામાં આવે. પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો બાર બળદ. બાર બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો વીસ કળશી બાજરો. બાજરો આપ્યો. બિચારાને છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો. ચાર ભેંસો અપાઈ. રૂપિયા એક હજાર આપો. સાથે મુદ્રાસી સેલું બંધાઈને સોંડાને ભૂંભલી પહોંચાડી દીધો. સોંડાના પરિવાર પાસે અત્યારે એ લેખ મોજૂદ છે. એના પૌત્રો આબાદ સ્થિતિમાં છે. એક દિવસ વજેસંગજી શિકારે નીકળેલા. ઓળખાય નહીં તેવો શિકારી લેબાસ પહેરેલો. સમઢિયાળ ગામના એક ખેતરમાં મોલ ઊભા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કણબીની ડોસી ઊભેલી. પોતાના મોલ ચગદાતા જોઈને ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી. મારા રોયા, ભાળતો નથી પીટ્યા, ઊભા ખેતરમાં ઘોડો હાંકસ તે લાજતો નથી? મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોસી, ગાળો કેમ કાઢે છે? ઓળખ છે? અમે રાજાના નોકર છીએ, જેલમાં ખોસી દેશું, જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા સપારડા તો કંઈક આવે ને કંઈક જાય. બાપુ વજેસંગજીના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એને કેવો વિશ્વાસ. એને વધુ નીડર બનવા શીખવું તો મારું જીવ્યું પ્રમાણ. એણે એ ડોશીના કુટુંબને કાયમી પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી. આ વાર્તાના લેખક zaverchand મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટનાઓ, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.